આકાશવાણી જો ही ભુજ કેન્દ્ર आहे. રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કર્યું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આકાશવાણી જો ही ભુજ કેન્દ્ર आहे અને આઉં Krupa Naker આંકે મણી કે હોંબ સે આવકાર્યા તી. અજ પાંજે સ્ટુડિયો जी अंदर हिकिड़ा त अहिड़ा भेण आया आहिनि जेको हिकिड़ी वार न पण ॿ ॿ वार पी एच डी करी अने शिक्षण अने कच्छ जे माइत्रें लाइ, कच्छ जे निसाड़ीअ लाइ ख़ूब बधी महिनत करिए था। त अहिड़ा पंहिंजे वच अॼु पधारिया आहिनि डॉक्टर हेतलबेन गोस्वामी। हलिया हेतलबेन, आके होंब से आवकारियूं था।
Thank you કૃપાબેન અને આકાશવાણી પરિવાર આંજો ખૂબ ખૂબ આભાર કે આઈ મૂકે હતે બોલાયા અને આજે કાર્યક્રમ में તક ડની અનલા કરે.
હા હેતલબેન, આ જहिड़ा તજજ્ઞ હુએ त અॼु કચ્છ જો શિક્ષણ आहे ई जित आहे न अतथी पण ચોક્કસ મથે વેંદો અहिड़ी આશા आहे. હેતલબેન, હાણે पंहिंजो વેકેશન પહેલા થોડો ટાઈમ બાકી आहे, त अॼु पाण नेरियूं था त घणे मणे जॻाए ते વેકેશન जी अंदर સમર કેમ્પ હલે था, अलॻि अलॻि પ્રવૃત્તિयूं હલે थियूं, त ही વેકેશન आहे ते पंहिंजे निसाड़ीअ लाइ करे ने थोड़ो समय जो व्यय आहे કે ई पोइ निसाड़िया इन में कीअं करी पण सघे था?
ચોક્કસ. બાળક આય એનલા કરીને વેકેશન આય એ ખાલી રમત ગમત જો પ્રોગ્રામ નાય કે ખાલી ટાઈમ પાસ પ્રોગ્રામ નાય, પરંતુ ઈ ટાઈમ આય સે સર્જનાત્મક પ્રવૃત્તિ વિકાસ કરેલા સમય આય, નયે નયે અનુભવ ગનેલા જો ઉત્તમ અવસર જો ટાઈમ આય. પણ પા કોરો કરીએ તા વેકેશન એટલે ટાઈમ પાસ કી ન કરે જી એડો સમય કે ગણ્યો હતા, પણ એડો ના વેકેશન ઘણી પ્રવૃત્તિ પા કરી શકો તા અને ગચ મળે સર્જનાત્મક પ્રવૃત્તિ કરી શકો તા, જેથી કરી પાંજે બાળક જી નિશાળીએ જી વિકાસ में પૂરી ગતિ અચે તી અને ઘર में વેઠા વેઠા કી સખી નતા શકે પણ કી કરીને પણ જે સમય જો ખાસો ઉપયોગ કરી અને પંજી દિશા में પ્રગતિ કરી શકીએ તા.
હા, ई ॻाल्हि त सची आहे हो. અॼु વેકેશન पे एतिरे माउरूं असांखे चई वठियूं ॿिए ॾींहुं વેકેશન पे तो ने छोरा जीव खाई वञे था। त आउं उनखे ई जचां की नेरो आंजो त हिकिड़ो विया आहे न असांखे त हिकिड़े हिकिड़े क्लास जे अंदरि चालीह चालीह विया हुए, त आई वीचार असीं कीअं संभारंदा हूंदा। एतिरी वेकेशन पे न એટલે માવરે કે બોરો મથે જો ત્રાસ થઈ વઞે કે છોરા સॼો ॾींहुं तंहिंमें ॿ टे भाउ भेण हुए સજો ॾींहुं વડકટ વડકટ કરતા જ હુએ, त इन में अहिड़ा वेकेशन जे अंदरि अहिड़ी मिड़े प्रवृत्तियूं हुए त छोरा आई निसाड़ी आई मड़े इन में विधरिया पिया वे, एतिरे माउरे खे हैरान न करी। ऐं हेतल बेन वरी ईअं चयां क सर्जनात्मक प्रवृत्ति एतिरे इन में कोरो कोरो अची सघे असांजे જરાક માઉરે खे चवंदा?
સર્જનાત્મક પ્રવૃત્તિ એનમે કંઈક સર્જન કરે છે, જેનમે બાળકો પેન્ટિંગ, ક્રાફ્ટ, વાર્તા લેખન અને સંગીત જી વિવિધ પ્રવૃત્તિ કરી અને કંઈક સર્જન કરી શકે તા. ઈ પ્રવૃત્તિ में ઇનજી કલ્પના શક્તિ ઓર વિચાર શક્તિ બી વધે હતી, જ્યાંથી કરી ઇનજી જો ક્ષમતા આય એ વધારે ને વધારે ખાસી થઈ હતી. હું ઘર में વેઠા વે કી કમ ન કરો એન કરતા કી સર્જન કરો તો ખાસ. હું ભણે નવી શિક્ષણ નીતિ में જ્યાં આઈ કે બાળક ખાલી ભણી ગણી અને ખાસા ટકા ગણે એડા ન હોણા ખપે, બાળક में અલગ અલગ સર્જનાત્મકતા કરી શકે એડા તૈયાર બાળક ખપે. કી મળે ભણી ગણીને આગળ ન વધા પણ સમાજ ઓર સંસાર કે વધાયેલા કરી અલગ અલગ પ્રવૃત્તિ આય સે મળે બચ્ચે કે અચી અચીણી ખપે અને ઈ ટાઈમ જો આય એનમે બાળકો ગચ મળે સર્જન કરી શકે હતા. આકે મુઝે બાજુવાળી છોકરી જી ગાલ કઈયા તો ઉ છોકરી આય સે વેકેશન જો ઉપયોગ એડો ખાસો કરે કે ઉન ઉનાળે વેકેશન में ઉ સાબુ બનાઈંદા સખી અને સખી અને વકેદા પણ સખી. આજ ઈ પણ જો ભણે જો સંપૂર્ણ ખર્ચો આય ઈ સર્જનાત્મક પણ જે પ્રવૃત્તિ મેથી કઢી શકે. તો ઈ સર્જનાત્મક પ્રવૃત્તિથી વિદ્યાર્થી અહીંયા બાલુડા અહીંયા ઈ રચ્યા પચ્યા વેતા કી કમ में એટલે ઈ પણ જો ટાઈમ અહીં વેડફેજી જગ્યાએ ક્રિયાત્મક પ્રવૃત્તિ में લગાયતા ઈ કંઈક સર્જન કરી અને પંડકે અને સમાજ કે બંને કે ફાયદાકારક બની હતા.
હા, ઈ ॻाल्हि ताई ला कयां भला कुल हिकु अॼु छोरा आहिनि न का नेरो हिकिड़ो ॾींहुं गाॾी खणी अचो न ॿिए के ते ॾींहुं त गाॾीअ जा टुकर टुकर घर में पाथरेला पिया हुए था अने कीअं पण चित्र पोथी ॾियो के कोई रमकड़ो ॾियो त ॿ भाउ भेण हुए त तोड़ी फोड़ी ने इनखे सॻे वॻे करी वञे था। त ई वेकेशन जे अंदरि अहिड़ो कराए में अचे त छोरे खे पण ईअं थिए की हा असीं कीअं लाट बनायो अने पेंट बनाया हुए न त इन वस्तु जे ध्यान पण वधारे रखें था। भला सची ॻाल्हि आहे की न हेतल बेन?
ચોક્કસ, પ્યોર સચ્ચી ગાલ આય.
हा हा, त चए त नेरो आखे हिकिड़ो ॿियो प्रश्न मूंखे ई पुछे जो मन थिए કે हेवर तमणी निसाड़े में सरकार एतिरा मड़े चोपड़ा एतिरा लाट लाट वार्ताएं जा चित्र वारा चोपड़ा ॾिने आहे कि छोकरा मड़े अन पुस्तक खे वांचिए अने पण ही जॾहिं वेकेशन पए थो न कुल हाणे निसाड़ जे अंदरि लाइब्रेरी में ही पुस्तक चढ़ेला हुए, ही चोपड़ा चढ़ेला हुए अने पोइ इन खे घरे ॾिने जो ई थोरो मेड़ नथो पए, पण निसाड़ में त पाण मड़े ई लाइब्रेरी जे टाइम ते पाणी छोकरे खे चोपड़ा ॾियूं था, पाछा गनूं था, वरी नया चोपड़ा ॾियूं था। पण ही वेकेशन जे अंदरि जे पुस्तक साथे मित्रता अहिड़ा घणे वक़्त हुण सोया अहियूं अहिड़ा स्लोगन वाचिया पड़ती के चोपड़े भेगी भाईबंदी, त इन लाइ करे न करो चवंदा?
આજ જો ડિજિટલ યુગ આય પર એનમે પણ પુસ્તક વાંચન બહુ મહત્વપૂર્ણ આય. વેકેશન દરમિયાન તો બાલુડા વધારે ને વધારે પુસ્તક વાંચે અને એનો પ્રયાસ કરી અને પંજે જ્ઞાન કે વધાય એડો તો બરો ખાસો થયે અને પુસ્તક કે સાથ મિત્રતા કઈ અને બાલુડા पंहिंजो टाइम ख़ासी जॻह स्पेंड કરી શકે था અને એનજી ભાષા અને જ્ઞાન जा વિસ્તાર બંને में વધારો પણ પુસ્તક આય ઈ બાળક કે ગુસ્સો, એન जी વીચારે जी અલગ અલગ મગજ जी ક્ષમતા એન પર પણ કંટ્રોલ લગાए थी। ખાસા પુસ્તક તો મનુષ્ય કે જીવન में भी પરિવર્તન કરી શકે था। અને ખાસ કરી જો નંઢા બચ્ચા આઈએ એનકે વીર ચરિત્ર जा પુસ્તક हैं, ગાંધીજી ગાંધીજી કે અલાવા નહેરુજી, સરદાર વલ્લભભાઈ પટેલ, સભી સ્વતંત્ર जा સેનાની આય, ઇન સબ માહિતી ગની અને ઇન જો વધારે ને વધારે જ્ઞાન અર્જિત કરનું ખપે, જ્યાંથી કરી એનકે ભણે में भी અને પંજે જીવન આગળ વધે में भी સહાયતા थी। અને પુસ્તક કે મિત્ર બનાઈંદા ને તો અડધા તો ઝઘડા પણ ઘટી વંદા, ક્યોંકિ કમ કરી કરી સાથ में ઝઘડે બોરા છોકરા, તો એન કરતા પુસ્તક ખણી અને પંજો ટાઈમ સ્પેન્ડ કરીંદા તો જ્ઞાન સાથે ગમત પણ થીંદી અને વાંચે में પણ ઓર વાંચીને સમજે में भी ઉનજી જ્ઞાન में વધારો થીંદો. અને ઈ પ્રવૃત્તિ અચી વઞે ને તો તો પોઈ એનકે કતે પણ તકલીફ ન પડે, પંડી પણ જો ભણી ગને, સમજી ગને અને આગળ વધી શકે.
હા, ઈ ॻाल्हि त सची आहे। भला कलाक अॼु छोरा आहिनि मोबाइल पुठियां एतिरा चरिया भेताल थिया आहिनि की इन्ही कंहिं चोपड़ी हथ में ॾियो न त ई छोरा चोपड़ी त हराम जेको वाचंदा हुए, पर रुगो मोबाइल खणी ने फरदा हुए था। पण ही ॻाल्हि आंजी सची आहे की पाण चोपड़े साथे भाईबंदी करायूं इन्ही छोरे जी त छोरा वाचते सखें त नयूं वार्ताऊं करते सखें था। ने आंजी ॻाल्हि सची आहे की नयो नयो वीचार था सखें। पाण नंढड़ा हुआसीं तॾहिं पंहिंजी ॾाॾी कहिड़ी पाण खे लाट वार्ताऊं करदी हुई, ई वार्ताऊं पाण खे अञा पण यादि आहिनि। त अॼु जे छोरे खे ई अॼु मोबाइल ने पुठियां थोरो ई चोपड़ा आहिनि जेको पंहिंजे निसार जे भणतर जे चोपड़े सिवाय जो जेको चोपड़ियूं आहिनि पंहिंजी लाइब्रेरी जो चओ, इन जो वांचे जो बोर ओछो थी वियो आहे। पर ही वेकेशन में इन जो उपयोग छोरा करिए न त आंजी ॻाल्हि सौ टका सची आहे की छोरा खरेखर होशियार थींदा अने पंहिंजी रीते कंहिंक नयो वीचार दे थींदा। त ॿियो मूंखे हेतल बेन हिकिड़ो ई चवंदा की ही पाण जेको वेकेशन हुए थो त छोरा घर में ने घर में टीवी जे साम्हूं वेठा ज पिया हुए था, त पाण में वेकेशन में इन्ही खे कीअं कुदरती वातावरण में पाण कत फरेला वञिल ॿाड़कनि खे पाण खणी वञी सघूं खरा?
સાચી ॻाल्हि आहे, ખાલી ભણાઈ અને સર્જનાત્મક પ્રવૃત્તિ में બાળકે રચ્યો પચ્યો કર્યો એન કરતા બહાર जी खुली दुनिया में કુદરત સાથે ભળી અને એનકે સખાયો તો ઉ અનુભવ ખાસો રહે. અને ખાસ કરીને વેકેશન અहिड़ो ટાઈમ आहे કે એ ટાઈમ में બાળક आहे એ કુદરત વટે પ્રવાસ દ્વારા વઞી સઘે था। અલગ અલગ પ્રવાસ કરી વિવિધ ગાર્ડન आहे, અલગ અલગ જગહ आहे, इन जी માહિતી ગણી સઘે था અને पंहिंजे મિત્ર ભેગા પણ વઞી સઘે था, મમ્મી પપ્પા ભેગા વઞી સઘે था, पंहिंजे સગે સંબંધી કઝિન ભેગા પણ વઞી સઘે था અને पंहिंजो ખાસો ટાઈમ आहे સ્પેન્ડ કરી સઘે था। ખાલી પ્રવાસ પ્રવાસ ના, એન में અલગ અલગ કુદરતી તત્વ બી પાંકે ન્યારેદા મળે था। ખાસ કરીને અલગ અલગ જગ્યા તે વઞો તો ઉતે જો ફૂલ, પાન, ઝાડ, વેધર, મણી અहिड़ी વસ્તુ વે કે જંહિંથી બાળક સમજે અને બાળક એ પંહિંજો ન પણ આજુબાજુ जी પરિસ્થિતિ જો પણ ખ્યાલ આવે અને એન પ્રકાર બાળક ઈ સોલો ટ્રાવેલ પણ કરી શકે. તો એનકે ઈ પણ ખબર પડે કે ખાલી ભણે જો ગણે જો ન પણ પંહિંજે જીવન વિકાસ કે લીએ ઉનકે આગળ વધેલા કરીને કુદરત में આગળ વધેલા કરી પ્રવાસ પણ બહુ જ મહત્વ જો. ઓર મન આય ને वो અલગ અલગ જગ્યા પ્રવાસ કરીને મન પ્રફુલ્લિત થઈ વને તો બાળક કર પણ બોરી મજા અચે थी। નયા નયા જગહ નેરી અને ઉતે ફરે जी जगह के बारे में जाने जी અને મુણી કે ચે जी और ખાસ કરીને સેલ્ફી और ફોટો પડાય जी તો બોરી મજા. એટલે કરીને વેકેશન में ખાલી રમત ન પણ સર્જનાત્મક પ્રવૃત્તિ, પુસ્તક जी મિત્રતા અને કુદરતી પ્રવાસ પણ પરિવાર સંગ કરાય જેડો આય.
વાહ, સાચી ॻाल्हि आहे। ભલા અॼु પાણ પણ છોરે ભેગા ફરલા વઞો त બોરી મજા અચે। તો હેતલબેન, બે મૂંખે ई ચવંદા કે ई જે નયો નયો પાણ વેકેશન જે અંદર કरो करो सिखाई सघो छोरे खे?
આજ સમય અગિયા હલ્યો વિયો आहे તે નઈ નઈ કૌશલ્ય બી એટલો જ મહત્વ ॾिनो आहे, જંહિંમેં સ્વિમિંગ, સાયકલિંગ, યોગ, નઈ નઈ કુકિંગ રેસીપી ई પણ મળે સખાજી શકાય थी। ई મળી में મજા પણ અચે થો અને જીવન में પણ ઉપયોગિતા સાબિત थिए थी। જંહિંમેં ખાસ કરી નંઢે છોકરે લાइ કરી નોન કુકિંગ ફાયર અहिड़ी રેસીપી અચે थी, જંહિંમેં ચૂલો બારે જો न आहे, અગ્નિ પ્રગટાए जी न आहे, પણ સેમી તૈયાર વસ્તુ में थी પાણ નઈ નઈ રસોઈ કરે जी आहे, જંહિંમેં બિસ્કિટ ચાટ आहे, બિસ્કિટ ભેળ आहे, કુરકુરે ભેળ आहे, મેગી ભેળ आहे, અहिड़ी त કઈ મળે આઈટમ વે. ઇનમેં ખાસ કરીને ખાખરા પીઝા તો અहिड़ा મસ્ત थिए, બાળક હકડી યાર સખી વઞે ને त કે રોજ ખરાય. ઇનમેં કી જજો आहे न પણ ઇનકે મજા.
હા, બહુ જ લાડ. ભલા હેતલબેન, અહીં તો આજ અસાંખે ખરેખર ઈअं थियो કે હાણે त ઝપાટે ઝપાટે વેકેશન આયો ખપે। ऐं એટલી સરસ મજા અસાં સાથે ॻाल्हि કયાं કે હાણે त छोरा त छोरा, હાણે માવરું વેકેશન जी વાટ નેરણિયું। त હાણે जितना ऐं मूंखे હેતલબેન हिकिड़ो अहिड़ो कोई लाट मजा जी ॻाल्हि કે અॼु વેકેશન પવંદો તॾहिं માવરું અને છોકરા કरो કરીએ, અहिड़ो સંદેશ ॾींदा?
હા, જરૂર. વેકેશન आहे ई ખાલી ટાઈમ પાસ જો સમય ન आहे, ई पंहिंजे જીવન જો અમૂલ્ય સમય आहे, નए સિખે જો સમય आहे, कीं સર્જન કરે જો आहे, પુસ્તક સાથે મિત્રતા કરે જો आहे, પ્રવાસ અને કુદરત કે સાથ મળે જો સમય आहे, નયું નયું શીખે જો आहे और ખાસ કરી ઇનમેં પાણ મીડિયા और ટેકનોલોજી જો જજો ઉપયોગ કરે જો ન आहे. પાણ કે ई સમય કુટુંબ કે સાથ બને જો आहे, હળી મળી અને આગળ વધે જો आहे. અને ई पंहिंजो હકડે દોઢ મહિને કે જે સમય आहे ઇનમેં બાળક કે વધુ ને વધુ પરિવાર કે સાથ ગુલાય મિલાય અને हिकिड़ो જોડાણ કરે જો સમય आहे અને પા મળે હી કમ જરૂર કંદા.
હા, સાચી ॻાલ્हि હેતલબેન, અॼુ त બોરી મજા આવી અને મૂંખે લॻે થો કે હાણે त छोरा મળે વેકેશન जी વાટ નરદા અને ऐं जेको जेको चयां ई ચોક્કસ थी करदा। त આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર में હલો કર્યું ગાલ में ऐं અસાંજે વચ આયા અને અસાંખે વેકેશન જો ઉપયોગ અॼु નિસાડિયા कीअं कंदा અન વિશે માહિતી ॾिना, અન બદલ આજો આઉં ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરિયાં थी।
Thank you કૃપાબેન, આઈ મૂંખે આકાશવાણી કાર્યક્રમ में બોલાયા, સ્ટેજ ॾिનાયા અને અहिड़ी સરસ મજા જે ટોપિક में ચર્ચા में ભાગ લેરાયા એન બદલ આંજો અને આકાશવાણી પરિવાર જો ખૂબ ખૂબ આભાર.
ही પ્રસારણી આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ઘાલ કરીંધલવા કૃપા ભેણ નાકર.